તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં છો? તો તમારું બધાયનું એક અમારા નવા વ્લોગની અંદર બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગતમ છે. ને આજનો વ્લોગ આપણે અત્યારના ત્રણ વાગે વીડિયો શૂટ કરીએ છીએ, કેમ કે સવારમાં ખેતરની અંદર ઘણું બધું કામ હતું, તો અત્યારે આપણે ત્રણ વાગે વીડિયો શૂટ કરીએ છીએ. ને અત્યારને તમને વાત કરું ને તે અત્યારે મસ્ત મજાનું વાતાવરણ છે ને ત્રણ વાગે વીડિયો શૂટ કરીએ છીએ. એમાંય તે આપણે આજે એક મહેમાન આવી ગયેલા છે, હજી આવ્યા નથી પણ આવવાના છે હમણાં. ને આમ ગણો તો મહેમાન કહીએ તો હાલે ને આમ કે ભાઈબંધ કહીએ તો પણ હાલે, એવા અમારા વિક્રમભાઈ આવવાના છે.
તો અત્યારની મોસમ કંઈક આ રીતની છે, એ તમે જોઈ શકો છો કે ઘણા બધા વાદળા પણ અત્યારે થઈ ગયેલા છે. જુઓ.
રામ રામ, મજામાં?
તો મહેમાન આવેલા હતા, તો ઘડીક મહેમાનની સાથે અમે બેઠા, કેમ કે મહેમાનની સાથે ઘણી બધી વાત કરીને મહેમાનની સાથે બેસવાની આમ બહુ બધી મજા આવી ગઈ આજ.
તો મહેમાનને બધા આવેલા હતા, તો મહેમાનને બધા વી ગયા છે અને આપણે વી આવ્યા છીએ આપણી વાડીમાં, કેમ કે મારા દાદાને બીલીપત્ર ચડાવવા જવાના ને તો આપણે આવી ગયા છીએ બીલીપત્ર તોડવા. તો તમે પાછા વીડિયો કન્ટિન્યુ રહેજો, અમે તમને દેખાડશું. તો જો બીલીપત્ર તોડવા અમે આવી ગયા છીએ, કેમ કે મારા દાદાને બીલીપત્ર ચડાવવા જવાનું હોય ને તો બીલીપત્ર અમે તોડવા આવી ગયા છો, એ તમે બધા જોઈ શકો છો. જો બીલીપત્ર તોડીએ છીએ, કેમ કે મારા દાદાને બીલીપત્ર ચડાવવા જવાનું હોય ને દરરોજ તોડવાના હોય છે, તો પછી બીલીપત્ર તોડી નાખીએ. સારા સારા પાન હોય ને મસ્ત મજાના તોડવાના હોય છે. અને દરરોજ ભોળાનાથ મારા દાદા બીલીપત્ર ચડાવવા જાય છે, તો બીલીપત્રને એવું બધું તોડીએ છીએ ને પછી મારા દાદાને પાછા દઈ આવશું, કેમ કે એને સવારમાં દરરોજ બીલીપત્ર ચડાવવા જવાનું હોય છે અને આખો મહિનો એ જાય છે. તો બીલીપત્રને એવું બધું તોડાઈ ગયું હતું, તો હવે અમે જઈશું ઘરે, કેમ કે બીલીપત્ર તોડાઈ જાય ને એટલે મારા દાદાને બધા દેવા જવાનું છે, તો જઈશું ને હવે અમે જઈએ છીએ ઘરે. ને અમારે
તો પછી અત્યારે મારા દાદા છે ને બીલીપત્રને છે ને સરખી રીતે ખૂટવાના હોય ને તો એ ખૂટી રહ્યા છે, ને ખરાબ પાન હોય એને પણ સાઈડમાં કરવાના હોય છે ને સારા પાનને પણ સાઈડમાં કરવાના હોય છે. સરખી રીતે ખૂટીને તૈયાર કરવાના હોય છે ને પછી ઠેલીમાં ભરીને મૂકી દઈને તો સવારમાં જ્યારે જવું હોય ને ત્યારે જઈ શકાય છે. વહેલું જવું હોય ને તો ઠેલી લઈને તરત જવું હોય ને તો જવાય. તો એટલે જો પાન મસ્ત મજાના ખૂટી રહ્યા છે, તમે બધા જોઈ શકો છો.
પછી મારા દાદાને બધાને બીલીપત્ર તોડીને આપણે આપી દીધા છે ને પછી આપણે હવે જવાનું હતું વાડીએ. વાડીએ જવાનું હતું તો પાછું ચાલીને નથી જવાનું, ગાડી લઈને આપણે જવાનું છે. તો તમે મસ્ત મજાના વાદળા થઈ ગયા છે એ તમે જોઈ શકો છો. અને આપણે જવાનું છે ગાડી લઈને વાડીએ, તો કરીએ ગાડીને ચાલુ ને જશું વાડીએ. જઈએ છીએ વાડીએ. અત્યારના તો અમારા ગામડાના રસ્તા બસ ચોમાસામાં આવા હોય, ગારા જેવા હોય. જો
તો અત્યારમાં મસ્ત મજાના નજારાનો ઘડીક તમે બધા આનંદ માણો ને ત્યાં અમે અમારી વાડીએ પૂગી જઈએ. મસ્ત મજાનો નજારો છે, ઘડીક આનંદ માણો બધાય.
તો પૂગી ગયા હતા પાછા વાડીએ, તમે જોઈ શકો છો. તો આપણે આવી ગયા હતા વાડીએ, પૂગી ગયા છે અત્યારે અત્યારમાં ને અત્યારે મસ્ત મજાની મોસમ થઈ ગયેલી છે. તો હવે આજે આપણે આવેલા હતા વાડીએ ને ખાલી એક બે રાપા ખાલી પારવાના બાકી છે ને એ હમણાં ભરાઈ જાય. ને તો આજે અમે તમને દેખાડશું કે અમારી સિંગની અંદર કેવો ફાલ છે ને એ તમને દેખાડવાનો છે. તો છોડવો ખેંચીએ છીએ, એ તમે બધા જોઈ શકો છો કે કેવો ફાલ છે ને એ તમને બધાને આજે આપણે દેખાડવાનો છે. તો જુઓ કે એક બે એક છોડવાની અંદર એક બે સિંગો આવી ગઈ છે ને હજી તો કુયા બે હેવાની શરૂઆત થઈ ગયેલી છે ને એક બે સિંગો છે અત્યારે, એ તમે બધા જોઈ શકો છો. ને વાત કરીએ ને તો આમ ગણો ને તો છોડવાની અંદર સાત આઠ સિંગો અંદાજે બેસશે, કેમ કે એટલા બધા નાના નાના હુયા જોવો બેસી ગયેલા છે. કંઈક આ રીતના વાડીએ હાલ છે અમારી સિંગની અંદર. ને અત્યારે જુઓ વાત કરીએ કરીએ ને તો કે મસ્ત મજાની અત્યારની મોસમ થઈ ગયેલી છે. કમેન્ટ કરતા જજો બધા હો. તો વાડીએ થોડીક બે રાપા પારવા નતા ને એ બધાય અત્યારે ફાઇનલી ભરાઈ ગયા છે. તો હવે આપણે જઈશું ઘરે, કેમ કે વાડીએ જે પારવાનું બધું કામ હતું ને એ આજે આપણું બધું કામ પારવાનું થઈ ગયું છે, આજે બધું પૂરું. તો હવે જઈએ ઘરે. અત્યારે તમે એક વખત જોઈજો કે અમારી વાડીએ સાંજ પડે ને તો કંઈક અમારી વાડીએ આ રીતનો મસ્ત મજાનો નજારો થઈ જતો હોય છે. ને આપણે હવે જઈશું ઘરે. તો અત્યારના આઠ વાગી ગયા છે. તો અમે તો જમી લીધું છે. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહી દેજો. તો થોડોક સાથ અને સપોર્ટ આપજો બધાય. જય માતાજી બધાને અને જય મા મોગલમાં. લાઈક કરતા જજો.